અંકલેશ્વર GIDC પોલીસે દારૂના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડ્યો, એક વોન્ટેડ. અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના સ્ટાફે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે હાથ ધરેલા અભિયાન અંતર્ગત કોસમડી ગામ બસ સ્ટેશન નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા કોસમડી ગામ બસ સ્ટેશન પર વોચ ગોઠવવામાં આવી હતી. આ સમય દરમિયાન એક શંકાસ્પદ ઈસમ હિમાંશુ કુમાર ઠાકોરભાઈ સોની, રહેવાસી ડાયમંડ પ્લાઝા, કોસમડી ગામ, મીણિયા કોથળા સાથે નજરે પડ્યો હતો. ત્યારે પોલીસે તેને અટકાવી તપાસ કરતા કોથળામાંથી એકસો એંસી મિલીની કુલ ત્રીસ બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. ઝડપાયેલા આરોપી હેમાંશુ સોનીએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલ્યું હતું કે આ દારૂનો જથ્થો તે વેચાણ કરવાના ઈરાદે રાખ્યો હતો. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર આંકવામાં આવી છે. વધુ પૂછપરછમાં આરોપી હેમાંશુ સોનીએ જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો તેને વિશાલ પટેલ, રહેવાસી દિણોદ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત દ્વારા આપવામાં આવ્યો હતો. હાલ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વિશાલ પટેલને વોન્ટેડ જાહેર કરીને તેને પકડી પાડવા માટે વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. આ દારૂના નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે પોલીસ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.